નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આંગણવાડી બહેન વર્કરો માટે સારા સમાચાર આવી રહ્યા છે. આંગણવાડી કર્મચારીઓ માટે સારા સમાચાર, ખુશ ખબર. મોદી સરકારે લીધો નવો નિર્ણય ચૂંટણી પહેલાં, તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય તે બંને જગ્યાએ જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ ભરતી આવે સરકારી કર્મચારી, આંગણવાડી બહેનો માટે, એ તમામ સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગત ચર્ચા કરીશું. વીડિયો ગમે વિડીયોને લાઇક કરવાનું અવશ્ય ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ડીબીટી યોજના હેઠળ રકમની ફાળવણી કરવા કેન્દ્રને ભલામણ કરે છે. આંગણવાડી વર્કરોને ફાઇવ જી સ્માર્ટફોન આપવા સરકારે અઠ્ઠાવન પોઈન્ટ બત્રીસ કરોડ ખર્ચશે. તો તમે જોઈ શકો છો કે પોષણ અભિયાન હેઠળ કેન્દ્રોને પૂરા પાડવા આવેલા મોબાઈલની કામ કરતા બંધ થતા નવી ટેકનોલોજી ફોન આપવાનો નિર્ણય. તો મિત્રો, જોઈ શકો છો કે જે હવે મિત્રો રાજ્યની મહિલા અને બાળ વિકાસ વિભાગે એક કાર્ય જણાવ્યું હતું કે પસંદગીના આંગણવાડી વર્કરો નવી ટેકનોલોજી સ્માર્ટફોન આપવા અઠ્ઠાવન પોઈન્ટ બત્રીસ કરોડ મંજૂર આપવામાં આવે છે, જેમાં સાઠ ટકા એટલે ચોત્રીસ પોઈન્ટ નવ્વાણું કરોડ કેન્દ્ર સરકાર અને ચાલીસ ચાર ટકા ધોરણે ત્રેપન તેત્રીસ કરોડ રૂપિયા રાજ્ય સરકારના રહેશે. કેન્દ્રના આદેશથી ખરીદી કરવાની થાય છે, પણ રાજ્ય સરકારે સ્માર્ટફોનની ખરીદી સાથે ડીબીટી યોજના હેઠળ રકમની ફાળવણી કરવાની મંજૂરી માંગી હોવા તેથી મંજૂરી મળી ચૂકવણી થતી રકમ ડાયરેક્ટ બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. નક્કી કરવામાં આવેલા લાભાર્થીઓની મર્યાદા જ આ સહાય ચૂકવવામાં આવનાર છે. રાજ્યમાં હાલની સ્થિતિએ ત્રેપન હજાર જીરો ઓગણત્રીસ આંગણવાડી આંગણવાડી આવેલ છે, જેને પૈકી અડત્રીસ અડત્રીસ અડસઠ હજાર પોતાની તેમજ ચૌદ છસો છવ્વીસ ભાડા મકાન છે. બેસે પોષણ મિશન કામ કરતી મહિલા વર્કરોની કુલ સંખ્યા એક લાખ બે હજાર અઠ્ઠાવન જેવા થાય છે. તો મિત્રો, જોઈ શકો છો કે જે આટલું જે નવી અપડેટ ચૂંટણી પહેલાં લેવામાં આવી છે કે જે આંગણવાડી વર્કરોને ફાઇવ જી સ્માર્ટફોન આપવામાં આવશે. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.